નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું વિષય ગણિત, ધોરણ આઠ, સ્વાધ્યાય પોથી, જેમાં ભાગ બે માં આપેલ એકમ બે, એક ચલ સુરેખ સમીકરણ. મિત્રો, એકમ બે એક ચલ સુરેખ સમીકરણમાં આપેલ પ્રશ્નો, વિકલ્પો અને દાખલાઓની આજે આપણે ચર્ચા કરીશું. તો પ્રશ્ન એક, જો પાંચ એક્સ છેદમાં ત્રણ માઇનસ ચાર બરાબર ટુ એક્સ છેદમાં પાંચ હોય તો બે એક્સ માઇનસ સાતનું મૂલ્ય કેટલું થાય? તો સાચો જવાબ છે બી, ઋણ તેર છેદમાં ઓગણીસ. વિકલ્પ નંબર બે, નીચે આપેલ પૈકી કયું સુરેખ સમીકરણ છે? તો સાચો જવાબ છે ડી, એક વત્તા ઝેડ બરાબર ચાર. ત્રીજો વિકલ્પ, જો એક્સ બરાબર એ તો કોઈ પણ પૂર્ણાંક સંખ્યા કે માટે નીચેના પૈકી કયું હંમેશા સાચું નથી? સાચો જવાબ છે બી, એક્સ છેદમાં કે બરાબર એ છેદમાં કે. મિત્રો, પ્રશ્ન બે જોઈએ, ખાલી જગ્યા પૂરો, જેમાં ખાલી જગ્યા નંબર ચાર, સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ખાલી જગ્યા હોય છે. તો ચલની મહત્તમ ઘાત એક હોય તો જ સુરેખ સમીકરણ બને છે. ખાલી જગ્યા નંબર પાંચ, ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર એક માઇનસ ટુ એક્સ નો ઉકેલ ખાલી જગ્યા છે. તો સાચો જવાબ છે એક. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી જવાબ આપો. મિત્રો, અહીં દાખલાઓ જોઈશું, દાખલાઓની ગણતરી કરીશું, જેમાં દાખલા નંબર છ, ઉકેલો. ત્રણ ટી માઇનસ બે છેદમાં ત્રણ વત્તા ટુ ટી વત્તા ત્રણ છેદમાં બે બરાબર ટી વત્તા સાત છેદમાં છ. તો અહીંયા છેદની અંદર ત્રણ, બે અને છ છે, માટે સમાન છેદ કરવા માટે આપણે લસા લઈશું. ત્રણ, બે અને છ નો લસા છ થશે, માટે આગળના પદની આ રીતે ગોઠવણી કરીશું. અહીં ચોકડી ગુણાકાર પણ કરી શકાય, કારણ કે બંને સંખ્યાઓ છેદમાં અવિભાજ્ય છે. તો બે નો ગુણાકાર ત્રણ ટી ઓછા બે સાથે અને ત્રણનો ગુણાકાર બે ટી વત્તા ત્રણ સાથે કરીશું. તો પદ મળશે બે કૌંસમાં ત્રણ ટી ઓછા બે કૌંસ પૂરો વત્તા ત્રણ કૌંસની અંદર બે ટી વત્તા ત્રણ કૌંસ પૂરો છેદમાં લસા છ લખીશું, બરાબર જમણી બાજુનો જે પદ છે તેમાં છ વડે આપણે લસા લેવો પડશે, માટે છ ટી વત્તા સાત છેદમાં છ, બંને સમાન છેદ હોવાથી બરાબરની બંને બાજુ, એટલે છ છ છેદ નીકળી જશે. આગળ કૌંસ છોડીશું તો નવ પદ મળશે. બે અને ત્રણ નો ગુણાકાર છ ટી ઓછા બે અને બે નો ગુણાકાર ચાર વત્તા ત્રણ દુ છ ટી વત્તા ત્રણ તેરી નવ બરાબર ડાબી બાજુ જમણી બાજુના પદમાં આવશે છ ટી વત્તા સાત. હવે જોઈએ દરેક ચલ છે એ ડાબી બાજુ રાખીશું અને અચલ પદ છે એને જમણી બાજુ લઈ જઈશું. તો છ ટી વત્તા છ ટી માઇનસ છ ટી બરાબર સાત વત્તા ચાર માઇનસ નવ. છ ટી છ માંથી છ ટી બાદ થશે, માટે બે ઉડાડી દઈએ અને એક છ ટી વધશે, જે છ ટી બરાબર સાત ચાર અને નવ. આનો સરવાળા અને બાદબાકીની પ્રક્રિયા કરતા જવાબ મળશે બે. છ ને ડાબી બાજુથી જમણી બાજુ લઈ જતા છેદમાં જશે, એટલે બે છેદમાં છ થશે. છેદ ઉડાડતા ટી બરાબર એક તૃતીયાંશ. તો અહીં ઉકેલ મળશે ટી બરાબર એક તૃતીયાંશ. દાખલા નંબર સાત, ઉકેલ મેળવો. ત્રણ કૌંસમાં પાંચ એક્સ ઓછા સાત વત્તા બે કૌંસમાં નવ એક્સ ઓછા અગિયાર બરાબર ચાર કૌંસમાં આઠ એક્સ ઓછા સાત ઓછા એકસો અગિયાર. તો અહીંયા સૌપ્રથમ આપણે કૌંસને છૂટા કરીશું, જેથી ત્રણ અને પાંચનો ગુણાકાર ત્રણ પંચા પંદર એક્સ ઓછા સાત તરી એકવીસ એક્સ એકવીસ વત્તા નવ દુ અઢાર એક્સ માઇનસ અગિયાર દુ બાવીસ બરાબર. જમણી બાજુનું પદ જોઈશું તો ચારનો આઠ અને સાત સાથે ગુણાકાર, કૌંસ છોડીશું તો આઠ ચોક બત્રીસ એક્સ ઓછા સાત ચોક અઠ્યાવીસ અને ઋણ એકસો અગિયાર. હવે દરેક ચલ સંખ્યાઓને ચલ સાથે સહગુણક છે એ ચલને આપણે ડાબી બાજુ લઈ જઈશું અને અચલ પદો છે એ દરેક આપણે જમણી બાજુ લઈ જઈશું. તો અહીંયા સરવાળો અને બાદબાકીની પ્રક્રિયા કરતા ડાબી બાજુ આપણને પદ મળશે તેત્રીસ એક્સ ઓછા બત્રીસ એક્સ બરાબર જમણી બાજુ ઋણ એકસો ઓગણચાલીસ વત્તા ચારસો એંસી અને તેત્રીસ એક્સ માંથી બત્રીસ એક્સ બાદ કરતા એક એક્સ વધશે અને એકસો ઓગણચાલીસ માંથી ઓગણચાલીસ બાદ કરતા છન્નું મળશે. એકસો ઓગણચાલીસ માંથી ઋણ છન્નું, એક્સ બરાબર ઋણ છન્નું. દાખલા નંબર આઠ જોઈએ. આપેલા સમીકરણનો ઉકેલ મેળવો, જેમાં સમીકરણ આપેલું છે એન છેદમાં ચાર માઇનસ ચાર એન છેદમાં બાર વત્તા ત્રણ એન છેદમાં છ બરાબર સત્તર માઇનસ એન. અહીં ચાર, બાર અને છ નો લસા લેવો પડશે, તો છ, બાર અને છ નો લસા બાર થશે. તો દરેક પદને બાર લસા કરવા માટે ગુણીશું, તો પહેલા પદને ત્રણ એન માઇનસ બીજું પદ ચાર એન વત્તા ત્રીજું પદ થશે છ એન છેદમાં બાર બરાબર સત્તર માઇનસ એન. અહીં છેદમાં બાર છે, એને ડાબી બાજુથી જમણી બાજુ લઈ જશું, જેથી સત્તર માઇનસ એનની સાથે ગુણાકાર થશે, છેદમાંથી અંશમાં જશે. માટે નવ એન ઓછા ચાર એન બરાબર બાર કૌંસમાં સત્તર માઇનસ એન મળશે. નવમાંથી ચાર જશે તો પાંચ એન વધશે અને ગુણાકાર કરતા બાર અને સત્તરનો ગુણાકાર કરતા બસો ચાર અને બાર એ માઇનસ બાર એન મળશે. હવે જે ચલ પદ છે તેને જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈશું. પાંચ એન વત્તા બાર એન બરાબર બસો ચાર, બાર અને પાંચનો સત્તર સરવાળો થશે, સત્તર એન બરાબર બસો ચાર. સત્તરને ગુણાકારમાંથી બીજી બાજુ લઈ જઈશું, એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ, બસો ચાર છેદમાં સત્તર આવશે, ભાગાકારમાં જશે અને છેદ ઉડાડતા જવાબ મળશે, ઉકેલ મળશે એન બરાબર બાર. બસો ચાર અને સત્તરનો ભાગાકાર કરીએ તો જવાબ મળશે બાર. દાખલા નંબર નવ જોઈએ. આપેલા સમીકરણનો ઉકેલ મેળવો. સમીકરણ જોઈએ મિત્રો, એક ઓછા ચાર એક્સ બરાબર બે ઓછા પાંચ એક્સ. અહીં ચલને જોડે કરીશું એટલે કે ડાબી બાજુ લઈ જઈશું, તો પાંચ એક્સ માઇનસ ચાર એક્સ પદ મળશે અને જમણી બાજુ બે ઓછા એક, પાંચ અને ચારની બાદબાકી થશે માટે એક એક્સ વધશે. એક્સ બરાબર બે માંથી એક જશે તો એક્સ, માટે સમીકરણનો ઉકેલ મળશે એક્સ બરાબર એક. દસમો વિકલ્પ આપેલો છે મિત્રો, નીચે પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? તો અહીં સાચો જવાબ છે ડી, એક્સ વત્તા કૌંસમાં એક્સ ઓછા એક કૌંસ પૂરો બરાબર પાંચ. મિત્રો, અહીં અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન પણ આપેલું છે સ્વ અધ્યયન પોથીમાં, તેના પણ આપણે દાખલાઓ અને વિકલ્પો જોઈએ. વિડીયો તમે સંપૂર્ણ જોશો, તમને વિડીયો પસંદ આવે તો મારી આ YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં subscribe ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક કરશો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો અને આ વિડીયો તમારા મિત્રો વર્તુળમાં શેર કરવાનું ચૂકશો નહીં. જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક્સની કઈ કિંમત માટે ત્રણ એક્સ ઓછા ચાર અને બે એક્સ વત્તા એક સરખા થાય? તો સાચો જવાબ છે સી, પાંચ. વિકલ્પ નંબર બે, એક ચલ સુરેખ સમીકરણને ખાલી જગ્યા. તો અહીં ચાર વિકલ્પો આપે છે, જે પૈકી સાચો જવાબ છે માત્ર એક જ ઉકેલ મળે.
પ્રશ્ન બે માં ખાલી જગ્યા પૂરો, જેમાં ખાલી જગ્યા નંબર ત્રણ આપી છે. જો બે છેદમાં પાંચ એક્સ ઓછા બે બરાબર પાંચ ઓછા ત્રણ છેદમાં પાંચ એક્સ, તો એક્સ બરાબર કેટલા? તો અહીં દાખલો ગણતા ખાલી જગ્યાનો જવાબ મળશે સાત. દાખલા નંબર ખાલી જગ્યા નંબર ચાર જોઈએ મિત્રો. બે વાય બરાબર પાંચ વાય ઓછા અઢાર છેદમાં પાંચ નો ઉકેલ વાય બરાબર ખાલી જગ્યા થાય. તો ગણતરી કરતા જવાબ મળશે છ છેદમાં પાંચ. પ્રશ્ન નંબર ત્રણમાં ગણતરી કરી જવાબ આપો. અહીં દાખલાઓ આપે છે જે સમીકરણના ઉકેલ મેળવવાના છે. તો જોઈએ દાખલા નંબર પાંચ ઉકેલો. ચાર ટી ઓછા ત્રણ ટી કૌંસની અંદર ત્રણ ટી વત્તા એક કૌંસ પૂરો બરાબર પાંચ ટી ઓછા ચાર. અહીં કૌંસવાળું પદ છે એને ખોલીશું તો નવ પદ મળશે. ચાર ટી ઓછા ત્રણ ઓછા ત્રણ ટી, બારે ઋણ છે માટે અંદરનો નિશાની બદલાશે એટલે ઋણ થઈ જશે, એટલે ઋણ એક મળશે બરાબર પાંચ ટી ઓછા ચાર. હવે દરેક ચલને આપણે ડાબી બાજુ લઈ જઈશું અને અચલ સંખ્યાઓને જમણી બાજુ. તો નવ પદ મળશે ચાર ટી ઓછા ત્રણ ટી ઓછા પાંચ ટી બરાબર જમણી બાજુ ચાર ટી ચાર ઓછા ચાર વત્તા ત્રણ વત્તા એક. અહીં સરવાળા અને બાદબાકીની પ્રક્રિયા કરતા ચાર ટી ઓછા ટી અને બરાબર જમણી બાજુ મળશે ઋણ ચાર વત્તા ચાર. ચારમાંથી ચાર જશે એટલે જીરો વધશે અને ચારમાંથી આઠ બાદ કરીશું એટલે ઋણ ચાર વધશે, માટે ચાર ઓછા ચાર ટી બરાબર જીરો, માટે ટી બરાબર જીરો ઉકેલ મળશે. દાખલા નંબર છ ઉકેલો. બે એક્સ ઓછા એક છેદમાં પાંચ બરાબર ત્રણ એક્સ વત્તા એક છેદમાં ત્રણ. અહીં પાંચ અને ત્રણ છેદમાં છે માટે લસા લઈશું અથવા અહીં ચોકડી ગુણાકાર પણ કરી શકાય. ત્રણને ડાબી બાજુ અને પાંચને જમણી બાજુ ગુણતા નવ પદ મળશે ત્રણ કૌંસમાં બે એક્સ ઓછા એક બરાબર પાંચ કૌંસમાં ત્રણ એક્સ વત્તા એક કૌંસ છોડતા છ એક્સ ઓછા ત્રણ બરાબર પંદર એક્સ વત્તા પાંચ મળશે. ચલને ડાબી બાજુ લઈ જઈશું અને અચલ સંખ્યાઓને જમણી બાજુ, જેથી છ એક્સ ઓછા પંદર બરાબર પાંચ વત્તા ત્રણ, છ માંથી પંદર બાદ કરતા ઋણ નવ એક્સ બરાબર આઠ મળશે. એક્સ બરાબર મળશે ઋણ આઠ છેદમાં નવ. મિત્રો, આમ આ એકમ બે ના દરેક દાખલાઓનું આપણે ચર્ચા કરી, સમજ મેળવી. કોઈ પણ દાખલામાં તકલીફ હોય, કંઈ ભૂલ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો. ફરી મળીશું નવા વીડિયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો.